નસવાડી જંગલ ખાતાના કર્મચારીઓ દ્વારા ગાંધી જયંતિની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વડાપ્રધાને ગાંધી જયંતિ નિમિત્તે એક પખવાડિયું સ્વચ્છતા અભિયાન ચલાવવાની હાકલ કરી હતી. તે અંતર્ગત નસવાડી જંગલ ખાતા વિભાગમાં જુદી જુદી સંસ્થાના તથા કર્મચારીના સુંદર સહકારથી સ્વચ્છતા અભિયાન યોજાયું હતું. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું સ્વચ્છતા અંગેના સૂત્રને સાર્થક કરવા નસવાડી જંગલ ખાતાના સ્ટાફ દ્વારા જાહેરમાં સફાઈ કરવામાં આવી હતી. આ સાથે પોતાની કચેરીની સફાઈ કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો.
2જી ઓક્ટોબર મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે 1 કલાક અમુક કર્મચારીઓ શ્રમદાન કરીને સ્વચ્છતાનો સંદેશ પૂરા દેશને પહોંચાડવા માંગીએ છીએ. અને બીજું કે 2જી ઓક્ટોબરથી 8મી ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહ દિન નિમિત્તેનો આ પ્રથમ અમારો સ્વચ્છતાનો કાર્યક્રમ છે. આમ પૂરા દેશને અને આ મહાત્મા ગાંધી મહાપુરુષ, મહામાનવનો પૂરા દેશને અમે સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે આ મહાપુરુષના જે વિચારો, સદવિચારો હતા અને બધાને દેશવાસીઓ માટે જે સારી ભાવના હતી, તેઓની જન્મ જયંતિ દિન નિમિત્તે મહાપુરુષના જીવન આદર્શો આપણા જીવનમાં ઉતારી અને આપણું જીવન બહેતર બનાવીએ, એ જ આ મહાત્મા ગાંધી બાપુના જન્મ દિન નિમિત્તે સમગ્ર દેશવાસીઓને શુભકામના.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.